તને અત્યારે એક કલાકમાં બધું ચાલુ કરી લગીને આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે આજે ચાલુ થવું જોઈએ મારી મશીનરી શીખતી શીખતો ટાઈમ મને બે દિવસ તો કાલે ચાલુ કરે પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ કાલે ચાલુ એ કર્યું હોવાનું છે કે નથી કરવાનું સેવા કરી દઈશું કાલે કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ એ થઈ જશે અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય કરી લે કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડીયા રોડ ઉપર હું તને દોડાવ બરોબર છે આ તને છેલ્લી વોર્નિંગ આપું છું કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે ચૌદ જણા મરી ગયા છે આ રોડ ઉપર તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બિલના પાપના હિસાબે ચૌદ માણસો જોવા અને હજી મારે મારા વિસ્તારમાં એક માણસ નથી જોવાનો કાલની તારીખ સુધી કામ ચાલુ કરી નથી તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા સારી વર્ષની પૂરી થઈ ગઈ છે કાલે એ કામ ના ચાલુ કરી દો અને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરી દીધું અને થાય તો કેટલા વખત મારો થઈ શકે તો પૂરવારો